આપણો વિશ્વાસ આપણી જાત ઉપર આપણો વિશ્વાસ આપણા સ્વજનો ઉપર આ ત્રણ પ્રકારના વિશ્વાસ મને તમને જરૂરી છે આપણો વિશ્વાસ આપણી જાત ઉપર આપણા લોકો ઉપર અને જેના થકી હું અને આપણે છીએ એવા પરમેશ્વર ઉપર ઈ કથા ક્યાં કરતી હૈ ઓર આપે અંદર વિશ્વાસ ભરોસે કો જન્મ દેતી અને વિશ્વાસ છે ને બહુ જરૂરી વસ્તુ છે ગુરુ કૃપાથી રોજ એક એક શબ્દ મળતો જાય ગઈકાલે કીધું કે જીવનમાં ઉત્સાહ બહુ જરૂરી છે ગઈકાલે કથાનો કથા યાત્રાનો પ્રારંભ કર્યો ત્યારે સરસ મજાની વાતથી શરૂઆત કરી જીવનમાં સૌથી મોટું બળ કોઈ હોય તો આજે એ જ યાત્રાના બીજા પગોઠિયામાં પહોંચીએ તો જીવનમાં ઉત્સાહ જેટલો જરૂરી છે એટલું બીજું પરિબળ જરૂરી છે એ છે વિશ્વાસ ભરોસો વિશ્વાસ આપણો વિશ્વાસ આપણો પોતાની ઉપર સમજો વિશ્વાસ એ કેટલાય સ્તર ઉપર જઈને આવે છે આપણો વિશ્વાસ આપણી જાત ઉપર આપણો વિશ્વાસ આપણા સ્વજનો ઉપર આ ત્રણ પ્રકારના વિશ્વાસ મને તમને જરૂરી છે આપણો વિશ્વાસ આપણી જાત ઉપર આપણા લોકો ઉપર અને જેના થકી હું અને આપણે છીએ એવા પરમેશ્વર ઉપર ઉપર આપણી જાત વિશ્વાસ હોય એને કહેવાય આત્મવિશ્વાસ આપણી જાત ઉપર આપણને વિશ્વાસ હોય નાના ગમે હું આવશે ને દીધે જાઉં અને આપણે કાઠિયાવાડની તો આ તાસીર છે આવશે એવા દેવાતા જશે આપણે તો આ તાસીર છે આવે એવું જોયું જા દેવાતા એ ક્યાં હે અપના વિશ્વાસ કે ગમે એવી પરિસ્થિતિમાં હું હઈશ રસ્તો નીકળી જશે આપણો વિશ્વાસ આપણી ઉપર એ આત્મવિશ્વાસ અને આ એવો આત્મવિશ્વાસ છે જેના ઇન્જેક્શન ન મળે બીજી બધી વસ્તુની ખામી હોય ને લોન લોહીમાં વિટામિનની ખામી હોય લોહ તત્વની આયરન ખામી હોય આની ખામી તેની ખામી દરેક વસ્તુની ખામી હોય ને તો એના ઇન્જેક્શન આવે એની દવાઓ આવે પણ અહીંયા જીગરો ન હોય આત્મવિશ્વાસ ન હોય ને એના ક્યાંય ઇન્જેક્શન હોય તો ન જડે એ કુદરતી દેન છે જીગરો હોય તો હોય અને બાકી ન હોય એને તમે ગમે એટલા પંપ ભરેવા રાખો આપણો વિશ્વાસ આપણી જાત ઉપર અને આપણો વિશ્વાસ આપણી જાત ઉપર ક્યાં ઘણી વખત કોલેજોમાં ક્યાંક વ્યાખ્યાન આપવા જવાના હોય ને તો ત્યાં ખાસ કરીને પૂછે કે આવી રીતે આમ બાળકોની અંદર યુવાનોની અંદર બધાયની અંદર કોન્ફિડન્સ આવે એના માટે શું કરવું જોઈએ આત્મવિશ્વાસ આવે એના માટે આ વારંવાર પ્રશ્નો આવે હવે જો આની કઈ દવા હોય ને ઇન્જેક્શન હોય ને ભણાવવા પાઠ આ કઈ ભણાતા છે નહીં

અને ધણી અચાનક તમને કીધા વગરના બે ત્રણ લઈ આવે ભોજન નો સમય હોય ને તમે તો ઘરના જે ચાર પાંચ માણસની રોજિંદી રસોઈ બનતી હોય એટલી તમે બનાવી હોય બરાબર સાહેબ લઈ આવ્યા બે ચાર મહેમાન ને કીધા વગરના પણ જે સ્ત્રીને પોતાની રસોઈ કળામાં આવડત હોય ને એને એમ ભરો હોય આ હા કાંઈ વાંધો નહીં દાળમાં થોડુંક સમારકામ કરીને દાળ ફૂગી જા શાક નું થોડુંક ઓપરેશન કરીને શાક ફૂગી જા થાય કે નહીં શું કામ કારણ કે એને પોતાની આવડત ઉપર વિશ્વાસ છે એની અંદર આવડત છે કે થઈ જશે આવડત છે તો એમાંથી વિશ્વાસ જન્મે તો હવે તમને એમ થાય કે આવડત ક્યાંથી જન્મે એ આવડત ક્યાંથી આવે આવડત આવે અનુભવમાંથી કરતા જાઓ કરતા જાઓ કરતા જાઓ કરતા જાઓ એટલે એ આવડત થાય અનુભવમાંથી આવડત થાય કરતા જાઓ કરતા જાઓ કરતા જાઓ કોઈ પણ કામમાં મથિયાર્યો મથિયારો એટલે આવડત આવી જાય અને તો હવે પ્રશ્ન થાય કે અનુભવ ક્યાંથી આવે ઈ અનુભવ ક્યાંથી આવે તો હાવ કાઠિયાવાડીનો સીધો સાધો શબ્દ તળપતિ જવાબ છે અનુભવ આવે અખતરામાંથી બરોબર ને અનુભવ આવે અખતરામાંથી અખતરો કર્યો કોઈ પાસ થઈ ગયા તો આપણને એમ થાય કરવા જેવું ખરું ફેલ થયા તો નાખો નાખો તો અખતરામાંથી અનુભવ મળે અનુભવમાંથી આવડત આવે અને આવડતમાંથી આત્મવિશ્વાસ આવે આપણો વિશ્વાસ આપણી ઉપર આપણો વિશ્વાસ આપણા લોકો ઉપર જેની સાથે આપણે રહીએ છીએ આપણા જીવનસાથી હોય આપણા સ્વજનો હોય આપણા સગાવાલા હોય વેપારી માટે ભાગીદાર હોય કોઈ પણ જેની સાથે આપણે રોજનો પનારો છે એના ઉપર ભરોસો બહુ જરૂરી છે આપણા શાસ્ત્રોમાં ભગવાન મહાદેવને વિશ્વાસ નું રૂપ કીધું છે શિવ વિશ્વાસ કા રૂપ હૈ વિશ્વાસ કા રૂપ શિવ હી કલ્યાણ હૈ વિશ્વાસમાં કલ્યાણ છુપાયેલું છે હવે તમે વિચાર કરો તમને તમારા લોકો ઉપર જ ભરોહો ન હોય આજુબાજુના લોકો ઉપર જ ભરોહો ન હોય ને તો જીવન બહુ અશાંત થઈ જાય બહુ અશાંતિ આવી જાય લાઈફમાં જીવનમાં બહુ તમે જમવાનું ભાણું આમ તમારે કોઈક પીરશે ને તોય તમને જો વિશ્વાસ ન હોય તો તમારા મનમાં શંકા જ્યાં રાખે આમાં કોઈ કે કંઈક ભેળવી નહીં દીધું હોય ને કોઈ કંઈક ભેળવી નહીં દીધું હોય કોઈ કંઈક ભેળવી નહીં દીધું હોય હું કામ ભરોહો નથી વિશ્વાસ નથી એટલે મનમાં એ શંકા થયા રાખે એ થાળી તમારી સામે સ્વાતિષ્ટ થાળીઓ ને તોય તમને એનો રસ ન લઈ શકો શું કામ ભરોસો નથી ને તો રસ ન આવે આમાં કોકે કાયક ભેળવી નહીં દીધું હોય ને શંકા તમે જેની સાથે રહ્યો છો એના ઉપર તમને વિશ્વાસ ન આવે તો તમારું જીવન કેટલું બોજરૂપ થઈ જાય કેટલું બોજીલ થઈ જાય અશાંતિ આવી જાય આપણો ભરોસો આપણો વિશ્વાસ આપણા લોકો ઉપર એ જરૂરી છે અને ત્રીજું આપણો ભરોસો આપણા આપણો ભરોસો આપણા ઈશ્વર ઉપર આપણો ભરોસો આપણા ભગવાન ઉપર આપણો ભરોસો આપણા સદગુરુ ઉપર કે એને મારું બાવડું ઝાલ્યું છે ને મારી સાથે કઈ ખોટું થવા નહીં દે આપણા ઉપર વિશ્વાસ હોય એને કોન્ફિડન્સ કહેવાય આપણા લોકો ઉપર વિશ્વાસ હોય એને ટ્રસ્ટ કહેવાય અને ઈશ્વર ઉપર વિશ્વાસ હોય એને ફેથ કહેવાય ભરોસો બહુ મોટું બળ છે ભરોસો બહુ મોટી તાકાત છે